જો આ કાકડું છે ને ખેતરમાં ખાવા માંડ્યા, તો મારે પણ ખાવું
ડોળા ક્યારે થશે, ક્યારે ખાવા મળશે?
છે કાકડું. કઈ છે કાકડા? ચલો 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 ચલો, ધરી ધરીને બતાવો. આ ચલો ચલો, કુચુ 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 કુચુ, આવ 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 ને ખુશા. જો આ કાકડા સુર અંદર બેસી જા. અમારો વ્લોગ વીડિયો ચાલુ થવાનો છે અને ચાલુ થતાં થતાં પહેલાં તમને કહી દઉં, કદાચ તમને એવું લાગે અને ડાઉટ લાગે અને કન્ફ્યુઝન થાય કે આ રાકેશનો અને આ દક્ષાના વિડીયોમાં મજા નહીં આવે, તો હાલથી જ તમે કદાચ છોડીને જતા રહીજો વ્લોગ વિડીયોને. પણ તમને ખરેખર એવું લાગતું હોય કે રાકેશની સ્માઇલ અને દક્ષાના કામથી <laughs> મજા જ આવશે બ્લોગ વીડિયો જોવામાં બહુ, તો તમે બન્યા રહેજો ને છેલ્લે સુધી જોજો. અને આપણે તો ગામડાના માણસ છીએ દોસ્ત, બધાને જીવડાવીએ છીએ. આપણા વગર તો આ દુનિયામાં કોઈ રહી શકે ના. કેમ? કારણ કે ખેડૂત ખેતી કરે અને અનાજ પકવે તો જ માણસ ખાઈ શકે. તો આજે તો કંઈક નવું જોઈએ, નવું શીખીએ, નવું જાણીએ. ગામડે રહીએ એટલે સિઝન પ્રમાણે કંઈક નવું નવું ખાવાનું જડતું હોય. ને આવા છોકરા જુઓ, આ બાજુ બે છોકરીઓ, આ બાજુ એક નાની છોકરી, આ મારી નાની નાની ભત્રીજી છે. એમને હું રમાડતો હોઉં, ક્યારેક રડાવતો હોઉં, એ બધું મારું કામ છે. કારણ કે એમને ખુશ રાખવાનું અને ક્યારેક ચોકલેટ ખવડાવવાનું અને મીઠું મોઢું કરાવવાનું એ મારું કામ. એક માર પાછળ બેઠા એને ક્યારેક ગુસ્સો કરવાનો એ બી મારું કામ. કારણ કે જવાબદારી આપણે લઈને બેઠા છે તો બધું કરાવવું પડે, ક્યારેક રડાવવું પડે, હસાવવું પડે. અને તમને હસાવવાનું અને તમને વીડિયો ગમાડવાનું એ બી મારું જ કામ. અને તમને એવું લાગે ને કે રાકેશનો વીડિયો બહુ મસ્ત છે, મજા આવે, સાચું કહું ને? સાચી કે નહીં? સાચું કહું ને? મજા આવે એવું લાગે ને તો સીધા શું કરવાનું? લાઈક કરો. બોલો ને, હું શરમાવો છો? બોલો, લાઈક કરો કે હા, એટલે શરમાવાનું નહીં.
લાઈક કરો.
હમણાંથી જ તમને કહી દઉં છું, શરમાવાનું નહીં. શરમાશો ને તો પાછળ રહી જવાય. સમજી ગયા મારી વાતને?
હા.
હા, હું કેવી રીતના બોલું એમ બોલતા શીખો, સમજ્યા? એટલે આ નાના છોકરાને શીખવાડો. અને આપણે શું કરીશું આજે? એટલે કે આપણા આમરામાં, ચૂપ ચૂપ, મેં કહી દઉં, આપણા ગામડામાં અત્યારે એટલે કે કાકડીની સિઝન ચાલતી હોય, ડોડા હોય કે ગમે ત્યાં આપણે જતા હોય ને તો ઘણા બધા ગામડાના લોકો જાણતા હોય, પણ સિટીમાં રહેતા હોય એમને નહીં જાણતા હોય. ઘણા બધા લોકો ઓળખે છે. એ કહેતા હશે કે રાકેશભાઈ, તમારા ગામડામાં, ગામમાં, ખેતરમાં શું ચાલે છે, ઘરે શું ચાલે છે, એવું બધું તમને વિચાર આવતો હોય ને જોવા માંગતા હોય તો અમે કહીએ છીએ કાકડી ખાવા જવાના છે અને મસ્ત મજાના વેલામાં કાકડી લાગી છે અને છૂટીને અમે લઈ આવીશું ઘરે, પછી તો મજા આવશે. જો આ અમારો ભૂટકો કેવો આમ કરી આમ મજા આવે તો સબસ્ક્રાઈબ કર દો, લાઈક કર દો, સમજ્યા? આમ કરો કે આમ,
શેર કર દો.
આમ કરો.
હા સરસ. તો અમે ઊભા થઈએ છીએ અહીંયાથી અને તમને બતાડવાની કોશિશ કરીશ અને મારા એવા એવા શબ્દો હું નીકાળીશ મારા મોઢામાંથી અને માઇન્ડને કહીશ, મારા મગજને કહીશ કે તું શબ્દો એવો આપ અને મોઢાને કહીશ કે તું મીઠી એવી વાણી બોલ કે લોકોને પસંદ આવે અને લોકો આકર્ષિત થાય અને રાકેશના બોલેલા શબ્દો બધી પબ્લિકને ગમે.
કેટલી ગરમી થાય.
અને મારી જોડે બેઠેલા નાના મોટા ઢીંગલા અને આ દક્ષા બેઠા છે, એમને જોવાનું તમને ગમે.
મચ્છર હતો.
અરે મચ્છર હું ચલો ઊભા થાવો, ચાલો હું ના ગમે આ વીડિયો કેમ ના ગમે બોલ આવી રહ્યો તો. અરે ગમી જાય કે ચાલો રમાડું દમ ડમ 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 ડમ, જો મસ્ત કરાવું, મજા મજા. ચાલે જો અહીંયાથી તમને એવું લાગતું હશે કે આ શું છે, તો બળદ છે, બળદ, લીલો નહીં સોરી, લાલ અને સફેદ.
ઘુમાવાનું નહીં, પછી રડવું પડશે.
આ ગાડી એક, પછી બીજું પેલી બાજુ બકરા, બાજુ કૂવો. चल ये है मैडम, कुछ कहना चाहते हो? બોલ
શું કહું?
બોલ ને ફટફટ.
કશું કીધું નહીં, મારે કાકડી ખાવી છે.
કશું કેવું નહીં ને જલ્દી બોલ દે કે જ્યારે જ્યારે અમારી ચેનલ પર આવો ત્યારે નારાજ થઈ નહીં આવવાનું, ખુશ થઈને આવો અને અમારા વિડીયોને ખુશ થઈને જુઓ અને ખુશ થઈને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો.
kakdi khava javu ત્યારે ત્યારે લાઈક ખુશ થઈને આવો.
બોલ.
લાઈક કરો, શેર કરો, ખુશ થઈને.
આ બધું તને શીખવાડવાનું યાર,
તો શીખવાડવું જ પડે ને.
એમ થોડી હાલે.
ચાલે ખુશ કરો.
આવું બધું મારે શીખવાડવાનું નહીં.
જો સાંભળો, ખુશ હું કે
હા
શેર કર દો, લાઈક.
ડોળા ક્યારે થશે, ક્યારે ખાવા મળશે?
હજી ડોળાની તો વાર છે. આપણે હાલ ઘરેથી નીકળી ગયા એટલે ઘરેથી થોડા દૂર આવી ગયા, એટલે 5-10 મીટર દૂર હસતા મસ્તા મજા કરતા અને <laughs> હું યાર ઠોક ઠોક કરે. પછી આ બાજુ દેખાય ને એ અમારું ઘર ને આ નાની નાની મકઈ, કારણ કે અમે છે ને શિયાળામાં જ મકઈ વધારે કરીએ અને ચોમાસામાં તો ડાંગર જ ભરપૂર કરીએ.
પણ મચ્છર આવ્યા હતો.
હે
બતાવો.
બતાવું બતાવું. એટલે હું તમને કહી રહ્યો હતો કે ચોમાસામાં મારે ડાંગર રોપે એટલે થાણે ડાંગર થાણે.
એવું રે.
જો આ બધા મારી પાછળ પાછળ દોડ દોડીને આવે. અને આ જો આ ભીંડા છે, આ તુવર છે.
આને તો કે
હે
આ કે આંગળી નહીં બતાવવા જોઈએ કાકડીને.
હવે
એનું કારણ તો પૂછો આને. આને પૂછો.
એનું કારણ લે.
આંગળી દેખાડે ને તે કુહી જાય કાકડી.
હા
એવું હોય?
એવું લઈ
ઓહો, સારું, તો મને ખબર નથી એટલે.
આંગળી દેખાડે તો જે કાકડી લાગે ને કાકડી, તો એ છોકરી નાની શું કહે છે ખબર? કે આંગળી લગાવે ને તો એ કૂહી જાય. લગાવે ને મતલબ બતાવે એમ પીલી કાકડી છે એવું નહીં બતાવવાનું. તો ચલો અહીંયાથી થોડા આગળ જઈએ. અને આ બાજુ જો આ ડાંગર બધી અમારે થાણેલી જ છે, આ બાજુ બી થાણેલી જ છે. પછી તાળ દેખાય, આ બધા તુવર છે. આ તુવરમાં કાકડીઓ કાકડીઓ કાકડીઓના વેલા જ વેલા. અમારી પાછળ આવે છે, એમને લઈ જાઉં છું અને કયું કાકડું ખાવું છે, કેમનું ખાવું છે એમને બતાવું. ચલો ચલો બતાવો, ચલો કઈ છે કાકડા? ચલો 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 ધીરે ધીરે બતાવો. આ ચલો ચલો કુછ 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 આવ આવ આવ. આને ખુશા જો આ કાકડા સુર અંદર બેહી જા. 1 2 3 હજુ એક જા, ખુશી જા, ખુશી જા, જા ફોટા પાડું જા, જા ફટફટ જા, એલી ભેગી જા. એક આ જાય જો, એક આ નાનો ઢીંગલો, 2 3 તઈ. એટલે સાંજનો સમય થયો છે, 5:30 વાગ્યાનો ટાઈમ. અને આ બધા કાકડીના વેલા પેલા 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 આ બધું અમારું ખેતર છે. પાછા એમ નહીં કહેતા કે તમે કોઈક બીજાના ખેતરમાં ભરાઈ ગયા, અમારા ખેતરમાં છે. જો આમને અમે હોદવા જઉં છું કઈ બાજુ નાહ્યા. ઓય ક્યાં લી? એ ખુચા કોણ છે? ઓહો હો, આ રહ્યા આ રહ્યા. લે કઈ બાજુ છે કાકડા બતાવ.
નહીં જાય.
એ આ કેવું કાકડું? દેખ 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 બતાવ રે.
કાલું.
આ બાજુ આ હોય.
આ યુ એટલે અરે યાર આ તો નવી કાકડી. લો આ કાકડી તમે જોઈ હતી કોઈ દિવસ? મેં તમને બતાવું, જોઈ હતી? હું હા એ બતાવ બતાવ. જો જો આ જો દક્ષા હાથમાં પકડીને બતાવીને આ બાજુ. હા હા આ તો કેવું અલગ જ નહીં, ડાર્ક કલરની કાકડી. મેં તો પહેલી વખત જોઈ આવી કાકડી નહીં જોઈ. આ બાજુ બી છે, બહુ બધા કાકડા લાગેલા છે.
જોવા.
આ ચલો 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 આગે બઢો આગે બઢો.
તો જેમને કાકડા ખાવું હોય, ગામડાના વેલાવાળા લાંબા લાંબા વેલા લાગે અને મોટા મોટા કાકડા લાગે અને એ ખાવું હોય તમારે તો અમને કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે કોમેન્ટ કરશો ને તો અમને ખબર પડશે કે તમને ભાવે છે અને અમે તમારા માટે મોકલાઈશું કાં તો લઈને બી આવીશું, કારણ કે અમે ઘરે હોય તો આવું બધું કામ કરીએ અને તમારા માટે મદદ કરીએ ખાવું હોય તો. હે અરે યાર, ઉભરે પેલી બાજુ સૂર ભરાયા છે, એ કાકડીને તોડી છે એવું કંઈક કીધું મને એટલે હમણાં કીધું કીધું. ઓહો હો હો, જો આ કાકડું છે ને તોડીને ખાવા માંડ્યા. ખુશી કીધી ખુશી આવે ખુશીલો. જો ઓહો હો, આ તુવરમાં ભરાઈ ગયા છે 2 3 4 શિવ પીતું ખુછું અને આ દક્ષા જો છોકરાને લઈને ફરતા હેંડે અને ખવડાવે કાકડું. એ આ છે ગામડું. તમને ગમે તો લાઈક શેર અને જરૂર કરજો. સુરાવું જો અહીંયા બહુ બધા કાકડા લાગેલા છે, હું તમને બતાવવાની કોશિશ કરીશ અને બતાવીશ. એક આ કાકડી છે, પછી બીજી આ કાકડી છે, એક મોટી કાકડી છે. જુઓ આ રહ્યા આ કાકડી, એટલે આ કાકડીના બધા વેલા જ છે અહીંયા, અહીંયા પછી અહીંયા બહુ બધા લાગેલા છે. એક આ જો, એક આ કાકડી. અરે યાર, આ તો બહુ મસ્ત રે આ કાકડી. પછી કઈ ઓહો, શૂટિંગ બતાવો ઓલી એ દેખાડો, કાકડી શૂટિંગ દેખાડો. ઓહો, બરાબર બરાબર, મસ્ત લે કાકડો. ઊભી રહેજો. હા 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 હા, ભાઈ ધર રાજો એક. જો આ કાકડું છે ને ખેતરમાં ખાવા માંડ્યા, તો મારે પણ ખાવું છે કાકડું. લે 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 લે, ઊભી રહેજો એક જ મિનિટ. લા લા લા, ફટફટ લા. ઈ કો હલો હલો કાપી કાપી લઈએ. અડધું લા, લે લે લે, અડધું લઈ લે. ખુશા આ જો ખેતરમાં અમે બધા આ ખુશી પેલી બાજુ ઘર દેખાય ને આ બધું મવડા ને બધું, એટલે આ બધું ખેતર જ છે અહીંયા હો. હા હા, વાર લાગે કાકડી. બહુ મસ્ત લાગે કાકડી. ખાઓ. આ બાજુ જો મસ્ત લાગી કાકડી, મજા આવી. બહુ બધા લાગેલા છે કાકડા. તો કહી દે એમને એક વખત કે જેમને કાકડું ખાવું હોય એ કોમેન્ટ કરી દીજીએ હમકો और हम आपके लिए लेके आएंगे. जो ये सब काकड़ी खा रहे, ये भी खा रहे छोटी बच्ची और ये भी खा रहे और मैं भी खाऊंगे. હવે તો એટલે કાકડું ખાય ને તો કોમેન્ટ કરજો અને જેટલો બને એટલો વિડીયોને શેર કરજો, લાઈક કરજો, ધમ ધમા ધમ.
કાકડી ખાવા આવો અમારા ઘરે.
ઓકે, આએંગે. ઓકે, ચલો બીજા વિડીયોમાં મળીશું અને વધારે મજા કરીશું. કેવું? શું કરીશું?
આ લઈ લેવા.
હમ.
ખાવા.
હા, ચલો ચાલો, આવ નથી લેવા એમ. હમ. હા.